Hello family, good morning, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા મજામાં ને? I hope કે તમે બધા મજામાં જ હશો. અત્યારે સવાર સવારમાં મમ્મી બેસી ગયા છે ધાણાના કુરિયા કરવા. કુરિયા જ કહેવાય ને?
હા, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ બધા.
ત્યાં મમ્મીએ પણ છે ને મારું કામ વધાર્યું, શાંતિ બધું આમ જવા દીધું છે.
એ તો કામ કરાવવું હોય તો કામ વધારે, પછી શું કરવું?
જો કામ કામ કરવાનું, કામ બગાડવાનું નથી. કામ ભલે કરાવો પણ આ બગાડવાનું નહીં. આવું
તે તો બગડે, કામ કરાવવું હોય તો બગડે.
બગડ્યો.
આવું નહીં કરવાનું ગંદુ ગંદુ. આ મારે અમુકનું બે વધી જાય કામ. કામ કરો ને એટલું જ વધારો તમે.
મમ્મી કાલે પિંક આવી હતી જૂનમાં.
તો તાર નીચે જઈને નીચે જઈને સારું કરી નાખવાનું.
હા, એવું મને પાછું આવડે નહીં આવું. એ લોસો ને પાછો
હો,
મને ખબર છે, ફોન આવ્યો તો એને
આવ્યો તો.
વીડિયો કોલ આવ્યો તો બહુ બહાટી બોલાવી દીધી ધૂનમાં જ ઘડીક
જાવ એમ કાંઈક ફોન આવ્યો તો, જાવ એમ ફોન આવ્યો તો.
છે. તો મમ્મી જો અત્યારે
ધાણા કુરિયા મળીશું કાઢવા.
ઘઉં કરવાના સમા, તમે કોક આવો ઘઉં ખમા કરાવવા તો થઈ જાય પટાપટ. આજ નથી કરવા, કાલે કરશું. શું કેવું?
બધા આવે ને તાર પછી જવું પડે.
તો હું જ જાય તમ તાર મને કઈ હજી વેફરનો ઓર્ડર આવી ગયો છે બેનુંનો. અમે આવ્યા તા, તું આવીશ ને? મેં કીધું કાલનું કોઈ રાખતું નહીં, કાલનું ક્યાંય નહીં આવું. હે,
રૂમ ક્યાં છે રૂમ?
પાછળ વાસણ પડ્યા ને.
હા,
હા, કાલ મમ્મી છે ને સાંજે હજીને મેં નખ ઉલાળ નાખ્યું, નાખીએ નાખીએ અડધા ઉપર લઈ લીધો.
કાપી નાખ્યો,
ઓય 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 કરતા જાય ને હુલાળી નાખ્યો.
સારું થયું ભરાય ઓછું.
હજી છે કે આ સાંજે વાત. એમાં એવું છે, આખો કાપા રહીને પછી બધા દુખે એટલે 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 હવે કાલ વાત. પછી કે સાંજે કે બો કળેશ. મેં ભલ કળે ઘડી સાલમાં ના બેહો. મને આ કીડીયું સડતી હતી પગમાં, પણ તોય મેં કાપી દીધો. બતાવતો જઈ નખ મમ્મી.
એ તો એ તો બહુ જીગર આવી ગઈ તારામાં.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે બધેને.
મારામાં જીગર આવી ગયા. આમ જોત ખરી, મેં કાપ્યો એ તમે જોવો. હે જી,
રૂલ એન્ડ ડ્રેસિંગ કરી નાખ્યું, પછી ખાતે વહી જવી.
એવું છે.
આમ તો જૂના ધાણા પડ્યા હતા ને એના કુરિયા કાઢી નાખ્યા,
હમ
એટલે કાલ કાકીની બધા આવવાના છે ઘઉં સાફ કરાવવા.
સાફ કરાવે.
આજ પેટીયું ને એવું સાફ કરી નાખું. તો ચાલો, અત્યારે ધાણાના કુરિયા થાય છે, કરી નાખ્યું. પછી એમાં એવું છે, મસાલા બધા ભરવાના બાકી છે. મમ્મી, હું શું આવ્યું છે? તો બધું લેવાનું બાકી છે ને.
જીરું મગાવી લીધું, સાજ આવી જાય.
ધાણા આવી ગયા?
ધાણા આવી ગયા,
ક્યાં છે ધાણા? આ ધાણા છે.
આમાં કરીને ભરી લીધા.
એ ધાણા ને જીરું દળાઈ નાખવાનું. પછી શું ભરવાનું? હળદર.
પછી વળતર ને રાઈ રાઈ મગાવી લીધી તાર પપ્પા.
તે હળદર કાલ ન દળાઈ નખાય લઈને? આજ આવી જાહે.
આજ લાવે કે કાલ લાવે.
બે દિવસમાં છે ને મારે બધું ભરી લેવાનું છે. એમાં એવું છે, પછી મારે સાડીઓ આવવાની છે, એટલે મસાલા બધા ભરાઈ જાય ને પછી હું ફ્રી થઈ જાઉં. શું કેવું મમ્મી? પછી સાડી જ બનાવવાની રે, એવું છે.
હમ
પણ સાડી તો હું લાવીશ જ, ભલે હું એકલી થઈ ગઈ, ભલે હું કામમાં થોડીક મારે ભીં પડે, પણ સાડી તો બનાવીશ જ હું, કારણ કે મને મશીને બેહવું વધારે ગમે છે. તો ચાલો ફટાફટ આપણે કામ કરી નાખી. મિશ્રીબેનને વડે ઠેલોને એવું પેક કરવાનું છે, ઠેલોને એવું પેક કરી નાખવી.
અને કાલનો વિડીયો ફટાફટ જોઈ નાખજો. કાલને ધૂન બહુ મસ્ત કરી હતી, કોમેડી કરી હતી, એવું બધું છે. અને ફટાફટ સ્ટોપ પહેલાં કરી નાખો અને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો. તો ચાલો ફટાફટ પછી મળવી, કારણ કે બા આજે ગયા છે કાકાની ઘરે, કારણ કે મોનીના બાની એવા છે ને રોકાવા, તો મોની કે બાને મૂકી જાજો, તો પપ્પા ગયા ને તો મૂકતા ગયા છે. તો ચાલો ફટાફટ આપણે આપણું કામ કરી. પિંકુનો ફોન આવી ગયો છે, મામી વાત કરીશ.
પાવરે વયો ગયો. અત્યારે આવ્યો છે હજી. શું કરો છો? ઠેક ન્યા આવ્યા છે. ઠેક અહીં બેઠા.
નથી હોરો તું સોમાં દેવાંશી પાછો ખોટવાણો છે.
હા, નકર તો લોહી પીવે થોડું થાય.
હે
બે ત્રણ જેવું લાગશે પછી એવા થઈ જાય પાછા.
પછી એવાયા થઈ જાવ. હાચી વાત છે. હું કેવું મામી, તમારા મામી છે ને અમારે રામ રામ લખી છે. મામી અત્યારે અત્યારે રામનું રટન કરી લ્યો.
મને જાવા ટાણ જલ્દી લેવા આવે.
એટલે મામી કેવું મૂડું રામ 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 લખવા. મેં લખી બે લીટી જ લખી, નખમાં પણ ફાવતું નથી મને મામી.
તાર લખવું ન હોય એટલે ન ફાવે, નકર
અત્યારે લખી લખીશું.
હું દેવાન જાય છે પિંકુ માસી તેડવા જાવ છે ને દેવાન.
અમે જાવી છીએ મામાના ઘરે.
અય દેવાંશ
પિંકુ માસી લેવા જાય છે,
હાલ લઈ આવી,
પિંકુ માસી લેવા જાવી છે. હાલ આપણે બે લઈ આવી. હાલ ઊભો થા.
લઈને જ આવજે હો.
ઓકે કયો નકર આમ જો હમણાં રોહે આવશે નહીં તો અમને જાવી ને બે બેનું.
હાલ તો મારે વિડીયો કોલ કરવો છે.
કાલ બહુ કાલુડો થતો તો ને,
એ તાલોડા છોકરા હોય.
પંદર દી અહીં રહેવાના છે, ઈશા મળવા જાય ને એટલે.
પણ કેદી જવા ગયો છો? પણ કઈક જવા ગયો તો
હવે અત્યારે થેલા ભરીને આ પિંકુ વહી ગઈ.
એને જવાનું જ હતું એટલે જ ને તમે જવા નથી દેતા.
આ જવાનું વિચાર હોય તો
એક દી નો થાય ને એમ કે હાલો વહી આવો પાછા, મારે આમ જવાનું થયું છે. તમે દુલાળો મારો, અમારે શું કરવું પછી, અમારે શું મજું
હા હો, મારા નણંદ ને મૂકી ન જાવ, તું હોય તો વહી જાવ.
કેવા પાકા. તમે આવશો ને પંદર દી તો હું વહી જાય હાસીને જાય હો. તો અત્યારે છે ને કવિતા મકાનનું છે ને આપણે અહીંયા ફર્નિચર ને બધું ચાલુ છે કામકાજ. વિવેકભાઈ છે ને મારા બ્લોગમાં નથી આવતા બહુ ભાઈ. કવિતા મકાન અહીંયા કોકરા કાઢવાય ને, મારા મકાનમાં બહુ આવતી હતી વાયડી તેમાં.
એક નંબર નો નંબર.
અહીંયા ખૂણો કેમ છે?
બહુ મસ્ત છે.
બહુ મસ્ત છે ને રસોડો.
એટલે એટલે આ હવા ઉધારી તું જો.
ઓટીએસ
એટલે આ નળી લાગે.
ગાડીની આ તો બધા જો જોવા આવ્યા છે. કવિતા તાર મકાન અમને બતાય ખરી.
હાલો ચડો ચડો.
હાલો દાદર નીચે આય જાડી, આય જાડી પાડી. આય તો આમ આમ જઈએ કીશ. હે કવિતા, હાલ તો સોકડી માલી કીશ કે નહીં? તો જો કવિતા મકાન બને છે મસ્ત મજાનું.
આમ રપા.
નકરા ખૂણિયા ખૂણિયા કર્યા દાતર એ ગયા. જો જો કવિતાએ મકાન બનાવ્યું ટીકડે ટી પણ ત્રિકોણ. હું કવિતા, હા, જાડી રહી ગયા નહીં એટલે સોકડી પ્રમાણે કરી છે.
કપડાં બધું રાખવાનું.
સોકડી બહુ
કવિતાની શિખામણ દેવા આવ્યા ત્યાં હાકુ હુકુન ક્યાં કોઈ.
એવું છે. તો અત્યારે છે ને બધા આપણે જોવા આવ્યા છે. હા, ગળકી નહીં, ગળકી. હાલો, જો એક રૂમ બને. કવિતા એ છે ને એક નંબર મકાન બને. કવિતા, કવિતા, મનોરથ કરજે, બીજું કઈ નહીં. ઓકે, મનોરથ કરવાનો છે, બધું આવી જાયજો. ઓકે, તો આ કવિતાનો બેડરૂમ. કવિતા, આ તારો બેડરૂમ છે બકા? હજી સીલિંગ બાકી છે કે ને એવું છે. તો ચાલો, હવે આપણે ઘરે કામ કરવાનું બાકી છે. અહીંયા તો વાતુના ફટાકા ફૂટવાના જ નથી, તો ચાલો ફટાફટ ઘરે જાય. અત્યારે છે ને મારે આ બધું ખાલી કરવું છે, કારણ કે આ બે પેટીઓ મારે ખાલી કરવાની છે, તો બધી વસ્તુ મારે કાઢવી છે. દેવાંશને આઈસ્ક્રીમ બનાવો છે. ઓકે, અને આ બધો ખજાનો મેં કાઢ્યો છે ને મારે ટેરેસ ધોવું છે, એ ફૂટી જાવ હો. તો અત્યારે જો આપણે છે ને ઉપર ટેરેસ સાફ કરવા ગયા હતા ને ટેરેસ મસ્ત મજાનું સાફ કરી નાખ્યું છે ને કેબિન સાફ કરવાનું કરી નાખ્યું છે ને અત્યારે બનાવવાનો છે મકાઈનો ચેવડો. એના માટે જો ડોડા લઈ લીધા છે, તો ચાલો મકાઈનો સેવડો બનાવી નાખ્યું ફટાફટ. મકાઈનો સેવડો, મકાઈ લાવી હતી, પડી ગઈ તો બનાવી નાખી, નકર પછી લંઘાઈ જાય પલી પલી. મકાઈનો સેવડો બહુ મસ્ત મજાનો બની ગયો. તો અજયનો જો પડ્યો છે, હજી અજય નથી આવ્યા જમવા માટે. એમાં થયું એવું કે મારે જવાનું હતું બહાર ને પછી રાખ્યું કેન્સલ, કારણ કે હું થોડી થાકી ગઈ હતી એટલે, કારણ કે ઉપર ટેરસ ને એવું બધું કરી રહી ત્યાં હાવ ઠકાઈ ગયું હતું. આજનો દિવસ હાવ મારો આવો ગયો છે. દેવાંશના કપડાને એવું લઈ આવી છું મસ્ત મજાનું, તો પહેરાવીશ ને ત્યારે તમને બધાને બતાવીશ. તો અત્યારે જો અજય આવી ગયા છે ને હવે જવું છે મારે બહાર. હાલો જઈએ અજય. હે, એની વાટે ને વાટે મને એક નીંદર આવી ગઈ, બોલો, મસ્ત મજાની મેં નીંદર કરી લીધી એમ.
હાલો જઈએ.
તો જો અજય અત્યારે મસ્ત મજાનું ખાઈ લીધું છે ને અમે આટો મારવા બહાર ગયા હતા ને આવી ગયા હતા ઘરે. ઘરે આવી ગયા ને તો અત્યારે દેવાંશને છે ને એક આંખમાંથી કોણ જાણે આંખી નાની થઈ ગઈ. જો તો અત્યારે જો આટો મારીને ઘરે આવ્યા ને તો દેવાંશ કે એવું મમ્મી આપણે એડિટિંગ, હું એડિટિંગ કરતી કરતી હુઈ ગઈ, બોલો એટલી મને નીંદર આવતી હતી. તો અત્યારે પાછું મારે એડિટિંગ કરવા બેહવું પડશે. આજનો વિડીયો અહીંયા જ એન્ડ કરીશું. તો આજનો વિડીયો તમને ગમ્યો જ હશે, ગમ્યો હશે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું નહીં ભૂલતા. અને પહેલાં ફટાફટ છે ને બહાર જતા પહેલાં બ્લોગ પૂરો થાય નહીં પહેલાં ફટાફટ સ્ટોપ કરીને પહેલાં સબસ્ક્રાઈબ કરી નાખજો અને પછી કોમેન્ટ કરજો. ત્યાં સુધી જય Shri Krishna, Radhe Radhe, bye bye, good night.